નમસ્કાર મિત્રો, હું Khant amrut આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત કરું છું. આજે આપણે જે TAT 2019ની પરીક્ષા લેવામાં આવેલ હતી તેનું પેપર સોલ્યુશન તમારી સમક્ષ રજૂ કરું છું. તો એની અંદર એક પ્રશ્ન હતો, કેળવણીના સંદર્ભે જોડકા જોડો. તો એની અંદર વ્યક્તિલક્ષી કાર્યમાં આધ્યાત્મિકતા, સમાજલક્ષી કાર્યમાં સામુદાયિક, વિશ્વલક્ષી કાર્યમાં 21મી સદી અને સંસ્કૃતિલક્ષી કાર્યની અંદર સંસ્કૃતિનું સંવર્ધન, એ પ્રકારના ઓપ્શન આવશે. બીજો પ્રશ્ન છે પ્રથમ વૈજ્ઞાનિક પ્રયોગશાળા, તો એની અંદર ગલ્ટન આવશે. પછી આઈક્યુ શોધવાનું સૂત્ર, તો એની અંદર MA છેદમાં CA ગુણ્યા 100. ચોથો પ્રશ્ન હતો કે પ્રાપ્તાંકોનો મધ્યસ્થ, તો એની અંદર જવાબ આવશે 40. પછી પાંચમો પ્રશ્ન હતો કે શ્રેણી પૂર્ણ કરો, તો એની અંદર 1.5, 2.3, 3.1, 3.9. આની અંદર તમે જોશો તો પ્લસ 0.8 દરેકમાં થતા જશે. તો હવે આગળનો જે હતો એની અંદર જવાબ આવશે 4.7. પછી એક પ્રશ્ન હતો, મયુર, રમા અને જયાની કુલ ઉંમર 60 વર્ષ છે, તો 3 વર્ષ અગાઉ એટલે 60 વર્ષ હતા એટલે ત્રણેયના 3 3 વર્ષ ગણીએ એટલે 9 ઓછા થાય, 9 ઓછા થાય એટલે એનો જવાબ આવશે 51 વર્ષ. પછી નિશ્ચિત કાવ્ય સંગ્રહ, તો એની અંદર જવાબ આવશે ઉમાશંકર જોશી. પછી આવે છે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ, તો 11મી નવેમ્બર એનો જવાબ આવશે. એમાં અબુલ કલામ આઝાદનો એ જન્મદિવસ હતો, જેને રાષ્ટ્રીય શિક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કોણે છઠ્ઠી વખત વિશ્વ બોક્સિંગ જીતી? તો એની અંદર જવાબ આવશે મેરી કોમ. પછી સ્વચ્છ સર્વેક્ષણ 2018, એની અંદર ઇન્દોર પહેલો નંબર ઉપર હતું. પછી તાજેતરના યુપીએસસીના સભ્ય, તો એની અંદર જવાબ આવશે ભરતભૂષણ વ્યાસ. ટ્રેનની નિયમિતતા માટે, તો એની અંદર ઈ દ્રષ્ટિ નામની એપ્લિકેશન. પછી ભારતના એટર્ની જનરલની નિમણૂક તો એ રાષ્ટ્રપતિ કરે છે. પછી વિમાનની ઊંચાઈ માપવા માટે, તો એની અંદર એલ્ટીમીટર વપરાય છે. પછી આની અંદર રમત અને રમતવીરો આના જે જોડકા હતા, તો દોડની અંદર મિલ્ખા સિંહ, ચક્રફેંકની અંદર વિકાસ ગોવડા, ટેનિસની અંદર સાનિયા મિર્ઝા અને જિમ્નાસ્ટિકની અંદર દીપા કર્માકર. આ વિડીયોની ફાઇલ હું મારા TELEGRAM ચેનલમાં પણ મૂકીશ, તો એ ત્યાંથી તમે મેળવી શકો છો. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો. જય હિન્દ, જય ભારત.